બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. પ્રેમ ભાવ ભક્તિ વિના પ્રભુને પમાય નહીં. ભક્તિ કરવામાં હવે કોઈથી ડરાય નહીં. વલ્લભના દાસ થકી અન્યાશ્રય થાય નહીં. જો જો આ જો બન્યો એળે વહી જાય નહીં. એ વારે વારે માન વિના દેહને પમાય નહીં. પુષ્ટિ પંથે ચાલ્યા હવે પાછું વળાય નહીં. હું ને મારું એમાં મનડું લોભાય નહીં. જો જો આ જો બન્યો એળે વહી જાય નહીં. દુર્જનનો સંગ એ તો કદીએ કરાય નહીં. દુસંગ છે વિષ એના પારખા કરાય નહીં. સત્સંગ વિના તે સાર કેમે સમજાય નહીં. જો જો આ જો બન્યો એળે વહી જાય નહીં. દાસ ધર્મ ઊંચો છે તેને તજાય નહીં. દીનતાનો ભાવ કદી અભિમાન થાય નહીં. સેવા છે મુખ્ય ધર્મ એને ભૂલાય નહીં. જો જો આ જો બન્યું એળે વહી જાય નહીં. સેવા કરવામાં ચિત્ત અન્ય અથડાય નહીં. એકાગ્ર ચિત્ત વિના માનસી પમાય નહીં. ભક્તોની ભાવનાના પારને પમાય નહીં. જો જો આ જો બન્યું એળે વહી જાય ના. કૃષ્ણ સમાન અન્ય કોઈને કહેવાય નહીં. વલ્લભ સમાન બીજા કોઈથી થવાય નહીં. લીલા રસપાન દેવી જીવ વિના થાય નહીં. જો જો આ જો બન્યો એળે વહી જાય નહીં. અષ્ટાક્ષર મંત્રને ઘડીએ ભૂલાય નહીં. અન્ય મંત્ર તંત્ર કેરા પાસમાં જવાય નહીં. અન્યાશ્રય કરે તેનો સંગ કદી થાય નહીં. જો જો આ જો બન્યો એળે વહી જાય નહીં.
શરણાગત જીવનો વાળ વાકો થાય નહીં. વલ્લભના સેવકની અન્ય ગતિ થાય નહીં. કલયુગી ધર્મમાં માધુરી લોભાય નહીં. જોજો આ જીવનિયો એળે વહી જાય નહીં. પ્રેમ ભાવ ભક્તિ વિના પ્રભુને પમાય નહીં. ભક્તિ કરવામાં હવે કોઈથી ડરાય નહીં. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.